વાંકાનેર પંથકમાં ભંગાર રોડ રસ્તા સહિતની સમસ્યાઓ બાબતે કોંગ્રેસ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ પ્રાંત અધિકારીને લેખિતમાં આવેદનપત્ર પાઠવી વાંકાનેર શહેર અને તાલુકાની વિવિધ સમસ્યાઓ બાબતે રજૂઆતો કરી આગામી દિવસોમાં આ સમસ્યાનું નિરાકરણ ન થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા પોતાની રજૂઆતમાં સમગ્ર પંથકમાં બિસ્માર રોડ રસ્તા, પંચાસર બાયપાસનો તૂટેલો મચ્છુ નદીનો પુલ, પીજીવીસીએલના પ્રશ્નો, અપૂરતા ખાતર, રેઢિયાળ ઢોર, ખનીજ ચોરી, ઓવરલોડેડ ડમ્પર, દારૂનું દૂષણ, શહેરમાં દૂષિત પાણી વિતરણ, ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યા સહિતના પ્રશ્નોનો સમાવેશ કરી તાત્કાલિક આ તમામ સમસ્યાનું નિવારણ લાવવા માંગ કરવામાં આવી છે. આ તકે વાંકાનેરના પૂર્વ ધારાસભ્ય મોહમ્મદ જાવેદ પીરઝાદા, જિલ્લા પંચાયતના સદસ્ય હરદેવસિંહ જાડેજા, ઇસ્માઇલભાઈ બાદી, કરશનભાઈ લુભાણી, માર્કેટિંગ યાર્ડના ચેરમેન ગુલામભાઈ પરાસરા, વાઇસ ચેરમેન નાથાભાઈ ગોરિયા, પૂર્વ પ્રમુખ શકીલ પીરઝાદા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ વનરાજભાઈ રાઠોડ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.